હાર્ટ અંગેની જાગૃતિ લોકોમાં આવે એના માટે અકોટા વિસ્તારમાં સનમૂન પાર્ક સોસાયટી પાસે આવેલી સ્પાઇનેટિક્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર દ્વારા અવેરનેસ અભિયાન હાથ ધરાયું હતું. વાત કરીએ વડોદરા જિલ્લાની, ત્યારે અકોટા વિસ્તારમાં આવેલ 1 અને 2 સનમૂન પાર્ક સોસાયટીમાં આવેલ સ્પાઇનેટિક્સ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટર ખાતે હાર્ટ હેલ્થ અવેરનેસનો કાર્યક્રમનું આયોજન થયું હતું. વાત કરીએ સ્પાઇનેટિક્સ હોસ્પિટલની, ત્યારે રિસર્ચ સેન્ટર ખાતે એક હાર્ટ હેલ્થ અવેરનેસનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્થાનિક વિસ્તારના લોકોને પોતાના હાર્ટની કાળજી લેવા માટે જરૂરી માર્ગદર્શન અપાયું હતું. જનજાગૃતિ માટે લોકોમાં બેઝિક અવેરનેસ આવે એના માટે હોસ્પિટલ દ્વારા વિવિધ કાર્યક્રમ યોજાયા હતા અને ઘણી વખત લોકો સામાન્યથી લઈને ક્રિટિકલ કન્ડિશન સુધી પહોંચી જતા હોય છે. પોસ્ટ કોવિડ પછી પેરા બદલાતા લોકોને ખબર નથી પડતી કે થઈ શું રહ્યું છે, કયા કારણથી કોને શું થાય છે એ સમજવું જરૂરી છે. ત્યારે બેઝિક ઇન્વેસ્ટિગેશન અને ક્લિનિકલ એસેસમેન્ટ જરૂરી હોય છે. તો તમે એના માટે હોસ્પિટલના ફિઝિશિયન ડોક્ટર અભિષેક કહાર, ડોક્ટર ઇનલ પરીખ અને ડોક્ટર કિરણ જયસ્વાલ દ્વારા બેઝિક જનજાગૃતિનું અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે. આ અંગે વધુ માહિતી ડોક્ટર અભિષેક કહાર અને ડોક્ટર કિરણ જયસ્વાલે આપી હતી.
નમસ્તે, હું doctor Abhishek Kahar, physician and intensivist, ICU in-charge, Shark Spinetics Hospital, વડોદરા. આજે અમે બધી અકોટામાં જે અમારું હોસ્પિટલ છે ત્યાં નજીકની સોસાયટીઝ માટે હાર્ટ હેલ્થ અવેરનેસ પ્રોગ્રામ રાખ્યું છે. So because now winter is coming and cases, cardiac cases હવે વધવાના છે એવું અમારું માનવું છે, તો નજીકની સોસાયટીવાળા બધા અવેર રહે કે what are the symptoms, કેવી રીતે પ્રિવેન્ટ કરી શકે, શું ટ્રીટમેન્ટ મોડાલિટીઝ હોય અને હાર્ટ હેલ્થ કેવી રીતે સારી રાખી શકે, એટલા માટે અમે આ પ્રોગ્રામ રાખ્યું છે અને બધી સોસાયટીથી ખૂબ સારો રિસ્પોન્સ છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે બધાની હાર્ટ હેલ્થ સારી રહે અને બધા ફિટ રહે. Thank you.
Good morning. હું doctor Kiran Jaiswal, endoscopic spine surgeon, founder director of Spinetics Hospital and Research Centre, PF Office Road, Akota, વડોદરા. આજે અમે સૌ ભેગા થયા છે સન્ડેના. This program will be continued as a monthly meet, કે જ્યાં જનજાગૃતતા માટે, સામાન્ય નાગરિક માટે બેઝિક અવેરનેસ પ્રોગ્રામ. ઘણીવાર કેવું હોય છે કે ભાઈ, સામાન્ય તાવથી લઈને એ લોકો પછી ક્રિટિકલ સ્ટેજ સુધી પણ પહોંચી જાય છે. પોસ્ટ કોવિડ પછી એરા બદલાઈ ગયો છે, એટલે ખબર નથી પડતી કે કયા કારણે કોઈને શું થઈ રહ્યું છે. તો બેઝિક ઇન્વેસ્ટિગેશન્સ અને ક્લિનિકલ અસેસમેન્ટ એ જરૂરી હોય છે. તો એના માટે અમારા ફિઝિશિયન ડૉક્ટર અભિષેક કહાર, ડૉક્ટર ઇનલ પરીખ અને હું ડૉક્ટર કિરણ જયસ્વાલ બેઝિક જનજાગૃતિનો આ અભિયાન શરૂ કરી રહ્યા છે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર ખાતે, જેનું હુલામનું નામ છે સાર્ક.